હેલો મિત્રો, આજે હું બનાવીશ સાબુદાણા ફુદીનાની રિંગ, જે મેં ખાલી ત્રણ જ વસ્તુથી બનાવી છે. મેં સાબુદાણા લીધા છે, ફુદીના, મરચાં અને લીંબુનો રસ નાખીને પેસ્ટ બનાવી છે અને અને નિમક નાખ્યું છે. બસ, મેં આના સિવાય કાંઈ નાખ્યું નથી. તો ચાલો સાબુદાણા ઉકાળીને આપણે એમાં અંદર નાખીને આપણે વેફર બનાવીએ. જો થઈ ગયા છે. થઈ જઈને પછી લાસ્ટમાં જ આ મરચાં અને ફુદીનાની પેસ્ટ નાખવાની છે, કારણ કે એનાથી એકદમ ગ્રીન કલર પકડે છે. અને જો તમે ઉકાળવામાં નાખો ને તો બનાવવા સમયે છે ને એકદમ બ્લેક થઈ જાય, એટલે આપણે એનું ગ્રીન કલરનું જોઈએ છે. જો કઈ રીતે બને છે. મરચાં તીખાસ પ્રમાણે નાખવાના અને ફુદીના પણ તમને જે રીતે ભાવતો હોય, વધુ ભાવતો હોય તો ગ્રીન કલરનો વધારે નખાય. અમારે તો બહુ જ ખાય. જો તમે જોઈ શકો છો એકદમ ગ્રીન થઈ ગઈ. હવે આને એકદમ ઠંડુ પડવા દેવાનું છે. બસ આ ખીરું થઈ ગયું છે. હવે એને છે ને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી સીજવા દેવાનું, એટલે એકદમ સાબુદાણા નોર્મલ ટેમ્પરેચર ઉપર આવી જાય. પછી તેની રિંગ બનાવવાની છે. ચાલો તો હું ઢાંકણ ઢાંકીને મૂકી દઉં છું પાંચ મિનિટ સુધી. તો મેં આ પોલિથીન લીધી છે. હવે આપણે રિંગ કરવા માટે ફુદીનાનું ખીરું જે આપણે આમાં અંદર નાખીશું, તમે જોઈ શકો છો. મેં આટલું જ ભર્યું છે, કોન જેવું કોન જેવું બનાવવાનું છે આપણે હર વખતે. અને નાનો એવો સાબુદાણા નીકળે એટલો જ હોલ પાડવાનો છે. તો જુઓ આ જ રીતે. તો ચાલો બતાવીએ. તો મેં આ પ્લાસ્ટિક લીધું છે. પ્લાસ્ટિકમાં આપણે રિંગ બનાવીશું નાની નાની. તમે જોઈ શકો છો. જો બતાવો એકદમ નજીકથી. જે રીતે આપણે જલેબી પાડી હતી એ જ રીતે આપણે રિંગ બનાવીશું. તમે જોઈ શકો છો મેં કઈ રીતે રિંગ બનાવી છે. તો ચાલો હું બધી રિંગ બનાવી લઉં, પછી તમને બતાવું, બરોબર? તો ચાલો હવે આપણે જો તમે જોઈ શકો છો મેં બધી જ ફુદીનાની રિંગ બનાવી લીધી છે. તો મિત્રો, કેવો લાગ્યો મારો વિડીયો જે મેં ફુદીનાની વેફર બનાવી છે? તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.